Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 7 subject Gujarati in that chapter number 9. Chapter name is મારે પણ આવો ભાઈ હોય. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક 11 સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 12 જોઈએ. આપેલા શબ્દો જેવો અર્થ ધરાવતા શબ્દો લક્ષ્મણ જેવો ભાઈ કાવ્યમાંથી શોધો અને કાવ્યની એ પંક્તિ લખો. તો શબ્દો આપેલા છે ભય, ઘણી સંખ્યામાં, દોષ, આનંદ, કથા, જોતા વેંત, મુસાફરી, એક ઝાટકે, હોળી, વૃક્ષ, દિવસ, એક પર્વત, ગીત, ખૂબ ઝડપથી અને વાળ. ઉદાહરણ છે, બાપા મને મોકલી દે રામ જેમ વને, જાતા મને બીક લાગે એમ છે શું તને? બીક એટલે એનો અર્થ છે ભય. હવે નંબર 1. કેટ કેટલા ઝાડ ઉગે, કેવા કેવા ફૂલ, અમને જો તું જવા ન દે તો એ તારી ભૂલ. હવે કેટ કેટલાનો અર્થ થાય ઘણી સંખ્યામાં. હવે નંબર 2. શૂર્પણખા આવશે તો એમાં એનો વાંક, નાનો ભાઈ કાપી લેશે કટ કરી નાક. વાંકનો અર્થ થાય દોષ. નંબર 3. બા તું ત્યારે દેને મને એક નાનો ભાઈ, 14 વર્ષ જંગલમાં ખૂબ મજા થાય. મજાનો અર્થ થાય આનંદ. નંબર 4. વનમાં તો દાદા જેવા હશે ઋષિમુનિ, રોજ રોજ સંભળાવે વાર્તાઓ જૂની. વાર્તાનો અર્થ થાય કથા. હવે નંબર 5. ત્યાં તો બા મોટા મોટા હરણના તોળા, દેખતાને દોડી આવે ઠેકી ઠેકી ભોળા. દેખતાનો અર્થ થાય જોતા વેંત. 6. વાંસ લઈને કરી દેને ધનુષને બાણ, સૂતા પહેલાં શીખવી દે જાત્રાનું ગાન. જાત્રા એટલે કે મુસાફરી. નંબર 7. શૂર્પણખા આવશે તો એમાં એનો વાંક, નાનો ભાઈ કાપી લેશે કટ કરી નાક. કટ એટલે કે એક ઝાટકે. હવે નંબર 8. નૌકા તો પડી હશે કાંઠે સાવ ખાલી, બેસી જરા જોર કર્યું સડેડાટ ચાલી. નૌકાનો અર્થ થાય હોડી. નંબર 9. નદી કાંઠે ઊભા હશે ઊંચા ઊંચા સર, જંગલમાં ઝાડ નીચે બાંધી લેશું ઘર. ઝાડ એટલે કે વૃક્ષ. હવે નંબર 10.
કોઈ દાડો ઊંઘી જાશું દિવસ સૂરજ જાતા માથે, લક્ષ્મણ જેવો ભાઈ જો બા હોય મારી સાથે. દાડોનો અર્થ થાય દિવસ. નંબર 11, ચિત્રકૂટ ઉપડીશું હું 12 વાગે રાતે, લક્ષ્મણ જેવો ભાઈ જો બા હોય મારી સાથે. ચિત્રકૂટ એટલે કે એક પર્વત. નંબર 12, વાંસ લઈને કરી દેને ધનુષને બાણ, સૂતા પહેલાં શીખવી દે જાત્રાનું ગાન. ગાનનો અર્થ થાય ગીત. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. નંબર 13, નૌકા તો પડી હશે કાંઠે સાવ ખાલી, બેસી જરા જોર કર્યું સડેડાટ ચાલી. સડેડાટ એટલે કે ખૂબ ઝડપથી. નંબર 14, બા મને શીખવી દે રામ જેવો વેશ, માથા પર બાંધી દે રામ જેવા કેશ. કેશ એટલે કે વાળ. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 13 જોઈએ. લક્ષ્મણ જેવો ભાઈ કવિતાના આધારે વાક્ય પૂરા કરો. નંબર 1, બાપા મને 14 વર્ષ જંગલમાં મોકલી દે તો પણ મને બીક ન લાગે. નંબર 2, બધા ભલે દિવસે જંગલમાં જાય પણ અમે તો રાત્રે જઈશું. નંબર 3, હરણના ટોળાને લીલું લીલું ઘાસ ખવડાવીશું. નંબર 4, તું અમને જંગલમાં જવા ન દે તો એ તારી ભૂલ ગણાશે. નંબર 5, જંગલમાં ભૂખ લાગે ત્યારે અમે સાથે બેસીને ઘરમાં ટોપલીઓ ભરીને રાખેલા પાકા ફળો ખાઈશું. નંબર 6, ગોવાળના બાળકો સાથે બેસી વાંસળી અને પાવો વગાડીશું. નંબર 7, ઋષિમુનિની જૂની વાર્તાઓ સાંભળીશું. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 14 જોઈએ. નીચેના શબ્દો ઉપર ઉત્તર તરીકે આવે તેવા પ્રશ્નો લક્ષ્મણ જેવો ભાઈ કવિતાના આધારે બનાવો. નંબર 1, ગોવાળના બાળકો. તો રામ લક્ષ્મણ જંગલમાં કોની સાથે બેસીને પાવો વગાડશે? તો ગોવાળના બાળકો. નંબર 2, લીલું ઘાસ. એનો પ્રશ્ન થશે, છોકરો હરણના ટોળાને શું ખવડાવશે? તો લીલું ઘાસ. નંબર 3, ધનુષ બાણ. છોકરો બાને વાંસમાંથી શું બનાવવાનું કહે છે? તો જવાબમાં આવશે ધનુષ બાણ. નંબર 4, અડધી રાત્રે. એનો પ્રશ્ન બનશે, છોકરા જંગલમાં જવા ક્યારે નીકળશે? તો અડધી રાત્રે. નંબર 5, નૌકા. એનો પ્રશ્ન બનશે, નદી કાંઠે શું પડ્યું હશે? તો નૌકા. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 15 જે છે એ બીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.